Bhavnagar મહાનગરપાલિકા જનતાના નાણાં અને સંસાધનોનો વેડફાટ કરતી હોય તેવી સ્થિતિ છે. 8 વર્ષ પહેલા બનાવેલો સુએજ પ્લાન્ટ પાલિકા વ્યવસ્થિત ચલાવી ન શકી અને હવે તેને તોડીને નવો પ્લાન્ટ બનાવવામાં આવી રહ્યો છે. પહેલા બનાવવામાં આવેલો પ્લાન્ટ શરૂ કર્યાના 2 વર્ષમાં મોટાભાગની કામગીરી બંધ થઈ ગઈ હતી. પ્લાન્ટની ટેકનોલોજી પણ આઉટ ઓફ ડેટ થઈ ગઈ છે. ત્યારે કરોડો રૂપિયાના વેડફાટ બાદ હવે 30 એમએલડી પ્લાન્ટ તોડીને તેના સ્થાને 83 કરોડના ખર્ચે 45 એમએલડી ક્ષમતાનો પ્લાન્ટ બનાવવાનું આયોજન કરાયું છે, જેથી વહીવટીતંત્ર પર ઉઠી રહ્યા છે સવાલો.
આ તો બંધ જ છે અને પાછા 45 એમએલડી પાણી નિકાલ માટે, મતલબ આખો ગેસ ઉત્પન્ન કરવા માટે હું એવું માનું છું કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ પાછો ઊભો કરે છે. પણ મને એવું લાગે છે આ શાસકો અધિકારી બહુ હોશિયાર હોય એવું પોતે સ્થાપિત કરવા માંગે છે. Bhavnagar માં અનેક પ્રોજેક્ટ આ લોકોના કારણે જ હું એવું માનું છું પૈસા બગાડ્યા છે.
જૂનો પ્લાન્ટ જે ડિઝાઇન કરેલી હતી અને ત્યારના જે એનજીટીના નોર્મ્સ હતા અને બીઓડી સીઓડીના ક્રાઇટેરિયા હતા, 2018-19માં કે 2017માં અમારો ફંક્શનલ પ્લાન્ટ થઈ ગયો હતો અને 18-19માં એનજીટીના નોર્મ્સ બદલાણા અને થોડા વધારે સ્ટ્રિક્ટ થયા.
પૂર્ણા નદીના કિનારે વસેલા નવસારી શહેરમાં વર્ષોથી પૂર્ણા નદીના પાણી પ્રવેશી જાય છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને દર ચોમાસે હાલાકીનો સામનો કરવો પડે છે. વર્ષોથી અહીં પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. હવે તો એક વર્ષથી નવસારી મહાનગરપાલિકા બની ગયું છે, તેમ છતાં પ્રોટેક્શન વોલ બનાવવામાં નથી આવી. પાણી ભરાઈ જતા પરેશાની વેઠતા સ્થાનિકોની માંગ છે કે સત્વરે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે.
દર વર્ષે અહીંયા પાણી આવી જાય છે. જ્યારે પૂર્ણા નદીમાં 28-29 ફૂટ આવે ત્યારે ઘરમાં બી પાણી આવે છે. 10 ફૂટ જેટલું પાણી આવે છે. અડધી રાતના બી પાણી આવે તો અમારે ફટાફટ સામાન ચડાવીને છોકરાઓ સાથે બહાર નીકળવું પડે.
જ્યારે નગરપાલિકાથી હાલમાં મહાનગરપાલિકા બની છે અને બનીને બી કેટલાક મહિનાઓ થઈ ગયા, તો કોઈપણ પ્રકારની નક્કર કામગીરી ન થવાના કારણે આવનારા ચોમાસામાં પણ લોકોએ પોતાને જીવવા માટે ભગવાન ભરોસે જ મૂકવું પડે છે. જો પાળા બનાવવાની વાત હોય તો પાળા એ રીતે બનવા જોઈએ કે શહેરમાં પૂરના પાણી ન પ્રવેશે.
સરકારશ્રી પણ ખૂબ જ પોઝિટિવ છે, માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોઝિટિવ છે અને કીધું છે ઓલરેડી કે આગળ કામગીરી કરવા માટે. આના લીધે અત્યારે ડીપીઆરની કામગીરી ઓલરેડી ચાલી રહી છે. ડીપીઆર પછી બંને પ્રોજેક્ટ પણ ત્યાં મોકલાવી, આ જે છે ફ્લડ પ્રોટેક્શન વોલનો પ્રોજેક્ટ પણ ત્યાં ગાંધીનગર મોકલવામાં આવ્યો છે.